તેડવા આવ્યા મને.
વયા જાવ જાવ જ્યાં જાવું હોય ત્યાં.
છોકરાથી રિહાઈને જાવ, ઘરવાળા તો બિચારા કોઈ દી ન કહેતા. ફોન કરે ને તો તારો વારો છે.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મહેમાન આવ્યા હે,
હાથમાં ભાંગી ગયા, ધ્યાન નાખજે, ઢેફલી ખાતો
જો મહેમાન આવ્યા હે મારી મમ્મીને તેડવા.
એ તો અડધી ભાઈ તો હું તો ખાવ ને નેવરી હોય ને તે ખાવા બેહવા.
મારી મમ્મી રિહાઈ ગયા ને મારી મમ્મીને તેડવા આવ્યા. જો હા લઈ જવાના,
મમ્મી કીના રિહાઈને જાહે હવે, ક્યાં રિહાઈને જાહે મમ્મી હવે?
લઈ જાઓ મામા મારા મમ્મીને થોડાક.
હાલો,
હે
તેડવા આવ્યા મને.
હે હા તો વહી જાઓ.
તું લોહી બહુ પીનતી, તું નથી મને તું નથી તું મને નથી લઈ જાતો મામાને ઘેરે.
મારે તો છે જ ને કામ, મારે કામ છે જ ને.
કામ હે
તું મને મામાને ઘેરે નથી લઈ જતો.
હા
એ મામી એમ કે કે એ આવતા જ નથી, હવે તમે આવતા જ નહીં કે.
હું દવાખાને રોકાઈ જાઉં, નંદુબેન તમે અમારે ઘેર જાઓ.
અમાર મામી કે.
હા,
હે મામી તમે શું કહેતા હતા હમણાં?
તાર મમ્મી ના વારો તને મોકલું, મારે દવાખાનું ઓપરેશન કરાવ્યું તો રોકાઈ જાવ.
પંપ પડ્યો આમાં સાવી મારી પાસે ગોદામની.
અમે હમણાં જશે મામીનું ઓપરેશન કરાવું ને ત્યાં આરામ કરવાનો છે, તે હું કામ દોરવા જાઉં ત્યાં.
હા
હા,
વાંથી ફોન કર્યો ને તો તારો વારો છે પછી.
પંદર દી રોકાવાનું છે.
હા, હવે કેટલાક દી રોકાવાનું છે ને હું છે ને હું છે ને એના ત્યાં ગઈ હતી, જોયું નહીં?
બરોબર, મંગલને પૂછ લો, કદાચ એક ઓલો પડ્યો હે.
અઠવાડિયું રોકાય કે આ ભલે હું હેરાન થતો હોય.
ને
પંદર દી તમે રોડવી જાવ તો એ કે પંદર દી રોકાવ તો ત્યાં
હા તો કાંઈ વાંધો નહીં, જાઓ.
બાપના બોલશે.
હોવ હોવ
હાલો પંદર દી હું ત્યાં આવી રોકાવા.
આજ બોલી રેજો.
હા આજ બોલી લઈ જ જાઉં અત્યારે.
પછી કઈ બોલ્યો તો
બોલું તો ખરા ને માણસ હોવ, બોલું નહીં હું બોલું તો ખરા ને કંઈક માણસ હોવ.
જો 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 પછી એમ કે વાંધો નહીં, હાવ ને રોકાવાય ને કઈ જરૂર નથી ને હું ખાઈ લઈશ બહાર ને.
હાથી તો હાવ રોકાઈ જાય.
બહાર આવે ને પછી વાત અલગ છે. પછી નંદો આવે ને તો લગભગ કઈ જીવડા વ્યાય હરફ ને હિંદરા ને.
હા મેં હાડી પહેલે છે બરાબર. મારી મમ્મી જાય છે હવે, ઈ કે જાવું તો વયા જાવ, જાઓ વયા જાવ જાવ જ્યાં જાવું હોય ત્યાં.
છોકરાથી રિહાઈને જાવ, ઘરવાળા તો બિચારા કોઈ દી ન કહેતા, પણ છોકરાથી રિહાઈને જાવ છું, શું કરું?
ઘરે બરાબર બિચારા.
કાંઈ વાંધો નહીં, હાલો જાવું હે ને તો કાંઈ વાંધો, ઠામડા હું ઉટકી લે, મેં વયા જાવ
હા હાલો જો ઠામડા ઉઠકી લે.
હાલો તો ઠેલો જ
જાઉં.
આપણે ઠામડા ઉટકવાની જરૂર નથી, થેલો નથી ભરવું, હું બે ગાઉન જ લઈ લઉં,
તો ઠેલો બે ગાઉનમાં મહિનો નીકળી જાય.
નકર પાણી ફેરવી મારે ત્યાં.
ત્યાં અત્યારે કામ હે કે નથી કાંઈ કે એમને બેહવા જ?
ના, અટાણે તો મલક કામ છે,
તો તો મેં કામનું થઈ જાય.
ને કામ મારા પૂરતું કરી લઈશું,
દુનિયાનું કામ છે, કઈ ડુકાય એમ જ નથી ઘરે કામ.
મારા પૂરતું કરી લઈશું.
હાલો ભાઈ મસ્ત મજાનું હે બરાબર. મામાની વાડી છે તો ત્યાં કામે વયા જાય.
એ બધું ખોલ્યા, ટીવીમાં લોક થઈ ગયું તો કઈક ખોલી દે, મને ફાવતું નથી.
ઈ મને ના આવડે, આમાં પાછો ઘોકો માર દે, કાંઈક ને કાંઈક ઘોકો માર દે, આપને પછી કીધા રાખે. એ મામા ત્યાં વાડી છે ને તો ભાઈ ત્યાં કામ કર્યા રાખે.
હાલો હાલો
અત્યારે હું વાવ્યું મામા?
દુખે તો કહેવાતું
હું વાવ્યું?
હા, નથી તો.
થઈ ગયું.
ઘઉં ને જીરું.
મગ મગ
હમ
કેટલા વીઘામાં ઘઉં વાવ્યા?
હજી બાકી છે કા? મગ મગ
ઓછા મગ ઉનાળામાં થાય એટલે ભલે થાય.
પંચાવન પંચાવન વીઘા
ઉનાળામાં કા
જો મારી એનો
પચાસ વીઘા ઘઉં છે ને બાર વીઘા જીરું.
પચાસ વીઘા કેટલા?
પચાસ વીઘાના ઘઉં.
પચાસ વીઘાના ઘઉં, બાર વીઘા જીરું.
હા,
એ ભાઈ, મારા છોકરાનું માગવું આવે તો જમીન નું કે છે, એમને દેવી ઉસીની થોડાક દી જમીન,
પચાસ વીઘાના ઘઉં, બાર વીઘાના જીરું.
તલ દેખાડ દે એને વારો થશે.
જમીન ઉસીની દેવી અમને.
ચાર્જિંગ ટીંગાડ્યું હતું. ચાર્જિંગ એમને એમ ટીંગાડ્યું, અહીંયા મોબાઈલ એમને એમ લટકે. એ કે મેં કહું કાં તી કે કોઈનો ફોન આવે ને તો જોવા થાય કે આમ કરીને આમ લટકાડેલો ફોન હોય ને તો કે કોકનો ફોન આવે ને તો જોવા થાય.
વારો તો માણસ ઊંધા લટકાઈ જાય.
એના જેવું થાય ભાઈ. આ બધું એવું આમ ડાયરેક્ટ ટીંગાડી રાખે તો કા મેં કીધું આ તૂટી જાય, તે કે એ નવું લઈ
નેવરી બેઠી ને પાંચ વાગે સા ન પીવા જલ્દી ભાઈ.
ખાઈ લે ટાણું હોય જાય.
લઉં એમાં શું ઈ કે. હવે મારી મમ્મી તો જાય છે એટલે ભાઈ હવે આપણે બધું કામ કરવાનું
આમ અસર
મજા આવે ખાવાની.
થાય, મને એવું લાગે છે. જાવ જ છે ને, હાચે ને,
એ તો એમ છે, હમણાં બહુ હેરાન કરે ભાઈ મને.
પાકું ને આના મોઢે?
હા, તેડી જ જવા.
હા,
હા તો કાંઈ વાંધો નહીં, એ જાવ.
બાપના બોલતી ને.
હવ હવ ઠેલા ભર દઉં, ઠેલા ઠેલા ભર દઉં મેં ઠેલા.
હાલો બોલાવું. હમ
ના ના, ઠેલો જ ભલે હે. બે ગાઉન જ લેવા ખાલી તાર મમ્મી.
છેલ્લો આગળ ઠામ ઉચકી લેજે તું ને ટીવી લેતી જાવ ભેગી.
હમ ટીવી
ટીવી ભેગી.
ટીવી ને ભેગું લઈ જવું.
ટીવી વગર મને ન બોલવે.
હા તો ટીવી ને ભેગું લઈ જાવ. મને એમ કે બહારનું શાક છે, બહારનું શાક છે, બહારનું શાક નહોતું આ વખતે તો ઘેરે શાક બનાવ્યું હતું, બાકી બહારનું જ આવે કાંઈક ને કાંઈક કા.
એના જેવું જ હતું ને આજે.
હા મસ્ત મજાનું હતું.
દે દે આમાં નાખ. એટલા ખાય કોઈ ન ખાય,
હું હે ભાઈ, હું કે મામા તમારે શું હાલે નવીનમાં?
ખાઈ કોઈ ખાય જ નહીં.
કઈ નહીં, હમણાં નવરા થઈ ગયા છે, પાણી હાલે.
અ
ખાઈ હોય તો દઈ દો બાજુ વાળા.
ઘઉં સારા છે તે ઘુમરા મારીએ એમાં.
હા,
ઘઉં હારા હે?
હા.
સરપસાઈ કરે ને મજા કરે.
હા જાહો જલાલી કા
જાઓ જલાલી. ગામના મુખી સૌ, ગામના મુખી.
ઈ ન ખાય.
ગામના મુખી.
એ ગામનો સરપંચ છે ભાઈ.
હા, ઈ નવરા થાય કોઈ દી.
ગઈ જાવ દે ઠામ અત્યારે તો મૂક દે, મૂક દે, ના મૂકી દે.
એમ મૂકવા પણ વિસરી દઉં.
હું હે મિત્રો, અને મસ્ત મજાનો જોવો બાઈને હે ને તડકો હે બરોબર.
ગેંગી મારો એટલે માસુમ માસુમ મૂકતા જ નથી. અમારે અમારે રિવાજ જ નથી એટલે આવે મહેમાન.
આ સંપલા તો જો, સંપલા મમ્મીના સંપલા ઇમ્પોર્ટિંગ છે હો ભાઈ. હા હા તડકે અત્યારે જમી કાઢીને બેઠા હે તડકે, તડકો લેવાનો હે ને મજા હે ને આમ અલગ જ છે.
ઓલી ખબર કે ફોન આવ્યો વિશાલ કે દીની કે કે મમ્મી તું એક વાર અહીંયા આવો, તું આટો મારી જાઓ ને આટો મારી ઈ ચક રાખી ગયા તા રામજીને વયા પડે.
એ બે ઘડી આમ શાંતિ મળે, ઠંડી ઓછી લાગે. શિયાળામાં બહુ એટલે બહુ મજા આવે, પણ ઘડીક વાર હોય ને આ બધું લાલ ચોર થઈ જાય, પછી બહુ રે નહીં આ, એટલે હું ભાગી જાઉં.
કોઈ શાકની આમ છે તો ઓપરેશન ઓપરેશન કરાવી નાખ્યું, બીજું હું
એક તો ખોડો રહ્યો દો દુનિયાનો ખોડો છે, તમને નહીં દેખાતો પણ છે દુનિયાનો.
કરાવી જ નાખવાની છે, દાદા ખબર છે મારા મમ્મી.
હું આ ખંજર જાય બરાબર.
એ તારા નદિયા નથી ખાવો સરા
મારે નથી ખાવું,
તારે.
ના મારે નથી ખાવું. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી માર દેજો. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye, subscribe.